નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું હાલમાં કઈ કઈ નોકરીની જાહેરાતો ચાલી રહી છે, જેમાં મુખ્યત્વે bank of Baroda, GTU, GSECL, IDBI, post, IB અને યુજીવીસીએલ વગેરે જેવા ફર્મમાં કઈ કઈ નોકરીની જાહેરાતો ચાલી રહી છે તેના વિશે આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આગામી વિડીયો તમને સહેલાઈથી મળી શકે. સ્ટાર્ટ કરતા પહેલાં અગત્યની સૂચના ધ્યાનથી વાંચી લેવી. ચલો, bank of Baroda. Bank of બરોડામાં બે પોસ્ટ છે. એમાં બિઝનેસ એનાલિસ્ટ માટે બે જગ્યા છે, જેમાં એજ મિનિમમ 25 યર્સ અને મેક્ઝિમમ 35 યર્સ. કોણ એપ્લાય કરી શકે? તો ગ્રેજ્યુએટ વિથ એમબીએ. કોઈ પણ સ્ટ્રીમમાં એમબીએ કરેલું હોય તો તમે એપ્લાય કરી શકો છો. એના માટે એક્સપિરિયન્સ છે 3 વર્ષ, જેમાં 2 વર્ષનો experience as a business analyst તરીકે કોઈ પણ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ અથવા તો બેંક અથવા તો કોઈ રેપ્યુટેડ કન્સલ્ટિંગ ફર્મમાં હોવો જોઈએ. ત્યારબાદ વાત કરીએ ઇનોવેશન ઓફિસરની. ઇનોવેશન ઓફિસર માટે પણ બે જગ્યા માટે જાહેરાત છે, જેમાં મિનિમમ 25 યર્સ અને મેક્ઝિમમ 35 યર્સ. તેમાં એની ગ્રેજ્યુએટ અને સ્ટ્રીમ પણ એની, મતલબ કે તમે ગ્રેજ્યુએશન કોઈ પણ સ્ટ્રીમમાં કરેલું હશે તો તમે ઇનોવેશન ઓફિસર માટે એપ્લાય કરી શકો છો. તેના માટે 4 વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ, જે ઇનોવેશન સેન્ટર અથવા તો corporate innovation program for a minimum 2 years. એટલે કે 4 વર્ષના એક્સપિરિયન્સની અંદર 2 વર્ષનો એક્સપિરિયન્સ જે છે એ તમારે કોઈ ઇનોવેશન સેન્ટર અથવા તો કોર્પોરેટ ઇનોવેશન પ્રોગ્રામની અંદર 2 વર્ષનો મિનિમમ એક્સપિરિયન્સ હોવો જોઈએ. ત્યારબાદ એપ્લિકેશન ફીની વાત કરીએ મિત્રો, તો જે અનરિઝર્વ કેટેગરી છે, ઈડબ્લ્યુએસ અને ઓબીસી કેન્ડિડેટ્સ માટે ફી 600 રૂપિયા પ્લસ એપ્લિકેબલ ટેક્સ અને ટ્રાન્ઝેક્શન ચાર્જીસ રહેશે, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુડી કેટેગરીના જે વિદ્યાર્થીઓ છે એમના માટે ફી રહેશે ₹100 plus applicable tax and transaction charges. મિત્રો, વાત કરી રહીએ કે કઈ રીતે એપ્લાય કરવું, તો મિત્રો, બેંક ઓફ બરોડાની ઓફિશિયલ સાઇટ પરથી તમે આને જાહેરાતને ધ્યાનથી વાંચજો અને એપ્લાય કરજો.
ઓનલાઈન રજિસ્ટ્રેશનની વાત કરીએ તો 8/12/2020થી આ ભરતી સ્ટાર્ટ થઈ છે અને એની લાસ્ટ ડેટ ઓફ એપ્લિકેશન છે એ છે 28 ડિસેમ્બર 2020. ત્યારબાદ વાત કરીએ મિત્રો જીટીયુ એટલે કે ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી. એમાં ઘણી બધી પોસ્ટો જુદી જુદી પોસ્ટ પર ભરતી પડેલ છે, જેમાં છે પ્રોફેસર બાયોટેકનોલોજી એન્જિનિયરિંગમાં, જેના એક પોસ્ટ માટેની ભરતી છે. ત્યારબાદ છે પ્રોફેસર મિકેનિકલ, એમાં એક પોસ્ટ માટેની ભરતી છે. આસિસ્ટન્ટ પ્રોફેસર મિકેનિકલ, એમાં પણ એક. આસિસ્ટન્ટ પ્રોફેસર બાયોટેકનોલોજી એન્જિનિયરિંગ, એમાં એક. ડેપ્યુટી રજિસ્ટ્રાર, એમાં એક. આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર, એમાં એક અને સિનિયર ક્લાર્કમાં એક પોસ્ટ માટે ભરતી પડેલ છે. મિત્રો, વાત કરીએ તો આની સ્ટાર્ટિંગ ડેટ હતી 3 ડિસેમ્બર 2020, જ્યારે લાસ્ટ ડેટ છે 2 જાન્યુઆરી 2021. અને આ એપ્લિકેશન ભર્યા પછી જે ડોક્યુમેન્ટ જમા કરાવવાના છે એની તારીખ છે 8 જાન્યુઆરી 2021. આના માટેની જે મોર ડિટેલ છે એનું યુઆરએલ અહીંયા તમને આપેલું છે. એ યુઆરએલ પરથી તમે એની ઓફિશિયલ નોટિફિકેશન જોઈ તમે જુદી જુદી કેટેગરી માટે, જુદી જુદી પોસ્ટ માટે જુદી જુદી ક્વોલિફિકેશન રિક્વાયર્ડ છે એ ધ્યાનથી વાંચી અને તમે એપ્લિકેશન કરી શકો છો. ચલો મિત્રો, આગળ જોઈએ યુજીવીસીએલ. તો યુજીવીસીએલમાં વિદ્યુત સહાયક જે જુનિયર એન્જિનિયર કેટેગરી છે એમાં સ્પેશિયલી સિવિલ બ્રાન્ચ માટે 6 જગ્યાઓ માટે, જ્યારે વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ જે બ્રાન્ચ છે એના માટે 20 જગ્યા માટે રિક્રુટમેન્ટ છે, જેની સ્ટાર્ટિંગ ડેટ હતી 8/12/2020, જ્યારે એન્ડિંગ ડેટ છે 28/12/2020. તો મિત્રો, યુજીવીસીએલમાં ક્વોલિફિકેશનની વાત કરીએ તો જે વિદ્યુત સહાયક જે સિવિલ બ્રાન્ચ છે એમાં તમે ફૂલ ટાઈમ બીઈ સિવિલમાં અથવા તો બીટેક સિવિલમાં કરેલું હોવું જોઈએ અને એ પણ યુજીસી અથવા તો એઆઈસીટીઈ માન્યતા ધરાવતી કોઈપણ યુનિવર્સિટીમાંથી કરેલું હોવું જોઈએ, વિથ મિનિમમ 55%, એટલે કે ઓછામાં ઓછા 55% હોવા જોઈએ અને ફાઇનલ યરમાં 55% અને એટીકેટી હોવી જોઈએ નહીં.
ત્યારબાદ વાત કરીએ વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિક બ્રાન્ચ માટે, તો એમાં પણ બીઈ ઇલેક્ટ્રિકલ અથવા તો બીટેક ઇલેક્ટ્રિકલ કરેલું હોવું જોઈએ, recognized university, approved by UGC અથવા તો AICTE, with minimum 55% marks and without ATKT. તો મિત્રો, યુજીવીસીએલની પણ ઓફિશિયલ સાઇટ પરથી એની રિક્રુટમેન્ટને ધ્યાનથી વાંચી પછી તમે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ જોઈએ મિત્રો એસબીઆઈમાં, તો એસબીઆઈમાં ટોટલ 452 જગ્યાઓ માટે જુદી જુદી પોસ્ટ માટે જુદી જુદી જગ્યાઓ અહીંયા દર્શાવેલી છે. એ તમામ પોસ્ટો પર જુદી જુદી એજ્યુકેશન ક્વોલિફિકેશનની રિક્વાયરમેન્ટ છે. આથી અહીંયા એજ્યુકેશન ક્વોલિફિકેશન તમે એની ઓફિશિયલ નોટિફિકેશન જોઈને તમને લાગુ પડતી બ્રાન્ચ અથવા તો પોસ્ટમાં એપ્લાય કરી શકો છો. મિત્રો, ઝડપથી જોઈએ તો એન્જિનિયર ફાયરમાં 16 પોસ્ટ, ડેપ્યુટી મેનેજરમાં 28 પોસ્ટ, મેનેજર જે નેટવર્ક સિક્યુરિટી સ્પેશિયાલિસ્ટ છે એમાં 12 post, manager network routing and switching specialist જેમાં 20 પોસ્ટ, ડેપ્યુટી મેનેજર જેમાં સિક્યુરિટી એનાલિસ્ટ છે એમાં 60 પોસ્ટ, IT security expert એમાં 15 પોસ્ટ, પ્રોજેક્ટ મેનેજરમાં 14 પોસ્ટ, એપ્લિકેશન આર્કિટેક્ટમાં 5 પોસ્ટ, ટેકનિકલ લીડ છે એમાં 2 પોસ્ટ, મેનેજર જે ક્રેડિટ પ્રોસિજર છે એમાં 2 પોસ્ટ, મેનેજર માર્કેટિંગમાં 12 પોસ્ટ, ડેપ્યુટી મેનેજર માર્કેટિંગમાં 26 post, assistant manager security analyst છે એમાં 40 પોસ્ટ છે. મિત્રો, દરેક પોસ્ટ માટે અલગ અલગ ક્વોલિફિકેશન છે, જે તમે અહીંયા દર્શાવેલ જે મોર ડિટેલ છે એમાં જે યુઆરએલ આપેલું છે એના પર જઈ અથવા તો ઓફિશિયલ સાઇટ પરથી તમે આની ઓફિશિયલ નોટિફિકેશન જોઈને એપ્લાય કરી શકો છો. એપ્લિકેશન ફીની વાત કરીએ મિત્રો, તો જનરલ, ઈડબ્લ્યુએસ અને ઓબીસી કેટેગરી માટે 750 રૂપિયા, જ્યારે એસટી, એસસી અને પીડબ્લ્યુડીના કેન્ડિડેટ માટે નીલ છે, એટલે કે કોઈપણ પ્રકારની ફી નથી. સ્ટાર્ટિંગ ડેટ આની હતી 22 ડિસેમ્બર 2020, જ્યારે આની લાસ્ટ ડેટ છે 11 જાન્યુઆરી 2021. તો મિત્રો, એસબીઆઈમાં પણ તમે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ જીએસઈસીએલ, જેનું પૂરું નામ છે ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન લિમિટેડ, જેમાં પણ 78 પોસ્ટ માટે ભરતી છે. જેમાં પોસ્ટમાં જોઈએ તો રેડિયોલોજી કમ પેથોલોજી ટેકનિશિયન, જેમાં પાંચ જગ્યાઓ, લેબ ટેસ્ટર જેમાં 17, નર્સ જેમાં 11 અને ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિક જેમાં 45 જગ્યાઓ માટેની ભરતી છે.
મિત્રો, જીએસઈસીએલ માટે જીએસઈસીએલમાં એપ્લાય કરવા માટેની સ્ટાર્ટિંગ ડેટ હતી 30/12/2020, જ્યારે એની ક્લોઝિંગ ડેટ છે 19 જાન્યુઆરી 2021. મિત્રો, વધારે એજ્યુકેશન ક્વોલિફિકેશન અને બીજી અન્ય માહિતી માટે તમે એની ઓફિશિયલ વેબસાઇટ પરથી ઓફિશિયલ નોટિફિકેશન જોઈને એપ્લાય કરી શકો છો. ત્યારબાદ જોઈએ મિત્રો, ગુજરાત ટપાલ વિભાગ, જેને આપણે કહીએ છીએ પોસ્ટ, તો એમાં પણ છે 1826 જગ્યાઓ, જેમાં ત્રણ પોસ્ટ છે. બ્રાન્ચ પોસ્ટ માસ્તર, જેને ટૂંકું નામ છે બીપીએમ, ત્યારબાદ આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્તર અને ડાક સેવક. આ તમામમાં લાયકાત છે 10 પાસ, જેની વયમર્યાદા છે 18થી 40 વર્ષ અને લાસ્ટ ડેટ છે 20 જાન્યુઆરી 2021. તો મિત્રો, આની પણ ઓફિશિયલ નોટિફિકેશન પરથી તમે ધ્યાનથી વાંચી અને એપ્લાય કરી શકો છો. ત્યારબાદ મિત્રો, આઈડીબીઆઈ બેંક, જેમાં ટોટલ 134 પોસ્ટમાં જગ્યાઓ માટે ભરતી છે, જેમાં છે પહેલી પોસ્ટની વાત કરીએ તો ડીજીએમ ગ્રેડ ડી, એમાં છે 11 જગ્યાઓ. એની ક્વોલિફિકેશન છે graduation, post graduation with relevant experience. તો મિત્રો, ગ્રેજ્યુએશન અથવા તો તમે પોસ્ટ ગ્રેજ્યુએશન એટલે કે સ્નાતક અથવા તો અનુસ્નાતકની સાથે સાથે જે સંબંધિત એક્સપિરિયન્સ એટલે કે અનુભવ છે, એ તમે ઓફિશિયલ નોટિફિકેશન પર ધ્યાનથી જોઈ, વાંચી અને એપ્લાય કરી શકો છો. એના માટે સેલેરી જે અંદાજિત છે એ 50,030થી 59,170 છે, જેની વયમર્યાદા 35 વર્ષની છે. ત્યારબાદ બીજી પોસ્ટની વાત કરીએ મિત્રો, તો એજીએમ છે, જે ગ્રેડ સીમાં આવે છે, એમના માટે 52 પોસ્ટ છે. એમાં એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો બીઈ, બીટેક અથવા તો any graduate, MCA, post graduate, પણ દરેકમાં સંબંધિત એક્સપિરિયન્સ હોવો જરૂરી છે. જેમાં સેલેરીની વાત કરીએ તો 42,020થી 51,490 સુધીની અંદાજિત સેલેરી છે. મિત્રો, એજ લિમિટની વાત કરીએ તો 28થી 40 વર્ષના ઉમેદવારો આમાં એપ્લાય કરી શકે છે.
ત્રીજી વાત કરીએ મિત્રો, તો મેનેજર ગ્રેડ બી, એમાં ટોટલ 52 પોસ્ટ છે, જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન છે BE, BTech, MCA, graduate, post graduate with relevant experience. એટલે કે આ તમામ જે બ્રાન્ચ છે એની અંદર તમારે સંબંધિત એક્સપિરિયન્સ હોવો જરૂરી છે. સેલેરીની વાત કરીએ મિત્રો, તો 31,705થી 45,950 સુધીની અંદાજિત સેલેરી મળી શકે છે. એજ લિમિટની વાત કરીએ તો 25થી 35 વર્ષ છે. ચોથી છે આઈડીબીઆઈ બેંક, જેમાં પોસ્ટનું નામ છે આસિસ્ટન્ટ મેનેજર ગ્રેડ એ, જેના માટે નવ પોસ્ટ છે. જેમાં એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો બીઈ, બીટેક, એમસીએ અથવા તો એની ગ્રેજ્યુએટ વિથ રિલેવન્ટ એક્સપિરિયન્સ. સેલેરીની વાત કરીએ મિત્રો, તો 31,705થી 45,950 સુધીની અંદાજિત સેલેરી છે. 21થી 28 વર્ષના ઉમેદવારો આમાં એપ્લાય કરી શકે છે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરી માટે 700 રૂપિયા, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુડી જે ઉમેદવારો છે એમના માટે 150 રૂપિયા રહેશે. ત્યારબાદ મિત્રો, બીજી બે ભરતીઓની વાત કરીએ તો હાલમાં સ્ટાફ નર્સ વર્ગ 3ની ભરતી આવી રહી છે, જેની સ્ટાર્ટિંગ ડેટ છે 1 જાન્યુઆરી 2021 અને એની પૂર્ણતા તારીખ છે એ છે 21 જાન્યુઆરી 2021. તેમાં લગભગ અંદાજિત 700 જેટલી જગ્યાઓ છે, જેમાં એસસી કેટેગરી માટે 49, એસટી કેટેગરી માટે 105, એસઈબીસી કેટેગરી માટે 189, ઈડબ્લ્યુએસ કેટેગરી માટે 70, પીએચ કેન્ડિડેટ માટે 28 અને જનરલ કેન્ડિડેટ માટે 287 જગ્યાઓ છે. તો મિત્રો, 1 જાન્યુઆરીએ સ્ટાર્ટ થનારી આ ભરતીમાં પણ તમે એપ્લાય કરી શકો છો, જેના માટેની વધુ માહિતી તમને ojasgujarat.gov.in, જે ગુજરાત સરકારની ઓફિશિયલ વેબસાઇટ છે, તેના પરથી મળી શકે છે. ત્યારબાદ મિત્રો, એક બીજી અગત્યની જાહેરાતની વાત કરીએ તો છે ઇન્ટેલિજન્સ બ્યુરો, એટલે કે જે Ministry of Home Affairs, Government of ઇન્ડિયાનું છે, એમાં પણ જુદી જુદી જગ્યાઓ માટે જાહેરાતો છે. એની ટોટલ પોસ્ટની વાત કરીએ તો મિત્રો, 2000 ટોટલ પોસ્ટ છે, જેમાં અનરિઝર્વ 989, ઈડબ્લ્યુએસ કેટેગરી માટે 113, ઓબીસી કેટેગરી માટે 417, એસસી કેટેગરી માટે 360 અને એસટી કેટેગરી માટે 121 જગ્યાઓ, જે ટેન્ટેટિવ એપ્રોક્સિમેટલી જગ્યાઓ આપેલી છે. અહીંયા દર્શાવેલ એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ મિત્રો, તો એ છે કે ગ્રેજ્યુએશન અથવા તો એને ઇક્વાવેલેન્ટ કોઈ પણ કોર્સ કરેલો હોય, ગ્રેજ્યુએશન ઇક્વાવેલેન્ટ રેકોગ્નાઇઝ યુનિવર્સિટીમાંથી, તો એ માન્ય ગણાશે. એજ લિમિટની વાત કરીએ મિત્રો, તો જનરલ એજ લિમિટ છે એ છે 18થી 27, જેમાં જે પણ કેટેગરીમાં જુદું જુદું જે રિલેક્સેશન પડતું હોય એ પ્રમાણે છૂટછાટ આપેલી છે. તે તમને આ ઓફિશિયલ જે સાઇટ આપેલી છે એની નોટિફિકેશન પરથી તમામ વિગતો મળી જશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો અહીંયા જે જનરલ ડિટેલ આપેલી છે, એક્ઝામના સેન્ટર પણ ઓફિશિયલ સાઇટની નોટિફિકેશન પર આપેલા છે. ત્યારબાદ કઈ રીતે એક્ઝામ લેવાશે, તો ત્રણ ચરણમાં એક્ઝામ લેવાશે, જેમાં ટીયર 1 છે, જે ઓનલી ઓનલાઈન મોડ ઉપર હશે, જેમાં 100 ક્વેશ્ચન્સ એમસીક્યુ પ્રકારના હશે, જેમાં આ જે પાંચ કેટેગરી દર્શાવી છે: general awareness, quantitative aptitude, numerical ability, analytical, logical ability અને રિઝનિંગના સેક્શન સી. ત્યારબાદ ડીમાં ઇંગ્લિશ લેંગ્વેજ અને ઈમાં જનરલ સ્ટડીના ક્વેશ્ચન્સ હશે. તે એમાં નેગેટિવ માર્કિંગ 1/4 એટલે કે 25% હશે. જે તમામ જે ત્રણ ટીયરમાં એક્ઝામની જે ડિટેલ આપી છે એ પણ તમે ધ્યાનથી અહીંયા ઓફિશિયલ નોટિફિકેશન પરથી વાંચી શકો છો. ત્યારબાદ અહીંયા સિલેક્શન ઓફ કેન્ડિડેટ કઈ રીતે સિલેક્ટ કરવાના છે એનો પણ ક્રાઇટેરિયા આપેલો છે, એ પણ તમે ડિટેલથી વાંચી શકો છો. સંપૂર્ણ વિગતોની ચર્ચા વિડીયોની મર્યાદાને કારણે દર્શાવી શકાય તેમ નથી. આથી તમને વિનંતી છે કે ઓફિશિયલ નોટિફિકેશન પરથી તમામ સૂચનાઓને ધ્યાનથી વાંચ્યા પછી જ તમે એને એપ્લાય કરી શકો છો. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો આની ઓફિશિયલ વેબસાઇટ છે, એનું યુઆરએલ પણ આપેલું છે, જે છે www.mha.gov.in અથવા તો bancs.gov.in. મિત્રો, અહીંયા કેટલીક ડેટ પણ આપેલી છે, જે છે 19/12થી તમે 9/1/2021 સુધી એપ્લાય કરી શકો છો. એટલે કે આફ્ટર 9 January 2021 પછી તમે એપ્લાય કરી શકશો નહીં, જેની પણ ખાસ નોંધ લેવી. તો thank you મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર આપનો. આપને વિડીયો પસંદ આવ્યો હોય તો એને સબસ્ક્રાઈબ અને તમારા મિત્રોને શેર જરૂરથી કરજો અને દરેક માહિતી ઓફિશિયલ સાઇટ પરથી જોયા પછી જ એનો ઉપયોગ, એને એપ્લાય કરજો એવી મારી વિનંતી છે. Thank you.